રાંદેર પોલીસ મથક વિસ્તારમાં ઉત્તર પ્રદેશની ઘરફોડ ચોરી કરતી બિજનોરી ગેંગના સાગરીતને દેશી હાથ બનાવટના તમંચા અને જીવતા કાંટી સાથે એસઓજી ટીમે ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે એએસઆઈ ઇમ્તિયાઝ ફકરુન મોહમ્મદ અને હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ ભરતસિંહની સ્ટાફ સાથે રાંદેર રોડના મોરા ભાગડ સર્કલ પાસેથી મૂળ ઓલપાડના નાલ જહાંગીરપુરા ખાતે મનપા આવાસમાં રહેતા ઉત્તર પ્રદેશના ઘરફોડ ચોરી કરતી કુખ્યાત બિજનોરી ગેંગના સાગરીત સિકંદર ખાન પઠાને ઝડપી પાડ્યો હતો. તેને ઝડપી લાતા તેની પાસેથી દેશી હાથ બનાવટનો તમંચો અને જીવતા કાર્ટેજ મળી આવ્યા હતા. તેથી એસઓજી ટીમે આરોપીની ધરપકડ કરી તેની પૂછપરછ કરતા આરોપીએ જણાવ્યું હતું કે હથિયાર તેને ઉત્તર પ્રદેશના બિજનોર જિલ્લાના ચાંદપુરમાં રહેતા વોન્ટેડ આરોપી આપ્યું છે અને વોન્ટેડ આરોપી તેની ગેંગના માણસો સાથે મળી ગુજરાત તથા મહારાષ્ટ્ર રાજ્યના અલગ અલગ શહેરોમાં જઈ બંધ મકાનમાં ચોરી કરતા હતા. હાલ તો એસઓજીની ટીમે આરોપી સિકંદરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વધુમાં ઝડપાયેલો આરોપીએ ટોળકી સાથે મળી અમદાવાદ, જલગાંવ, સુરત સહિત અનેક સ્થળે ઘરફોડ ચોરીને અંજામ પણ આપ્યોની કબૂલાત કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.